ગોગા મહારાજનું મંદિર નવી સ્થાપના કરી હતી ભાઈ.
હા, રહ્યો અહીંયા ઓકળી ગયેલો. હા હા, ઈવન ભેગો થયેલો. તું હેડ્યો?
બોલો રમીલા, આરામ થઈ ગયો? હમ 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 ના ના બરોબર.
તો વાર છે એમ કે હજી કલાક જેવું થાય, હજી બધા હેઠળ.
થાળા ઉપર મેલ.
એકત્રીસ.
હાય
ચંદુ
અલે અરે બટા લઈને સેમ શેઠા બીજી હલે સેમ શેઠા બી ગયા કોઈ કેવું છે? ના ના સર.
બે જણા અંગાત નીકળીએ.
બોલો ડાયા ભાઈ.
એ હા,
વિપુલ બોર ચાલુ નતો કર્યો?
નહીં કરે તો ઘેર જ
રોપનું દેખો ને, મારે રોપ દેવરાઈ જાત કેટલું.
કરે નહીં ચાલો.
હમ પ્રસાદી કરી પેડા લાવ્યો તો હું. હમ હાલો બધાને ભાઈ થાળ ચડાવે છે. હવ
ભાઈ, એક છોકરો ઉભો થજો, આ થાળ હડો
ભાઈ છે. હા આ બધા આવજે
ભાઈ. અને ભાઈ હા, જેને હેડવું ને
જેને ડોન આલ દો,
લો.
નોકરી જવાનું મોડું થાય.
ચુરા
એ છે હાલજે ભાઈ પ્રસાદી હાલો.
કઈ જશે એટલા તો બે
ગોગા મહારાજનું મંદિર નવી સ્થાપના કરી હતી ભાઈ.
હા, રહ્યો અહીંયા ઓકળી ગયેલો. હા હા, ઈવન ભેગો થયેલો. તું હેડ્યો?
બોલો રમીલા, આરામ થઈ ગયો? હમ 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 ના ના બરોબર.
તો વાર છે એમ કે હજી કલાક જેવું થાય, હજી બધા હેઠળ.
થાળા ઉપર મેલ. હાય
ચંદુ
અલે અરે બટા લઈને સેમ શેઠા બીજી. હલે સેમ શેઠા બી ગયા કોઈ કેવું છે? ના ના સર.
મંદિર જો ઓવા ઓવા નેકળી ગયો
બોલો ડાયા ભાઈ.
એ હા
વિપુલ બોર ચાલુ નહીં તો કરે
નહીં કરે તો ઘેર
રોપનું દેખો ને, મારે રોપ દેવરાઈ જાત કેટલું.
કરે નહીં ચાલે.
પ્રસાદી કરી પેડા લાવ્યો તો હું. હમ હાલો બધાને ભાઈ થાળ ચડાવે છે. હા
ભાઈ એક છોકરો ઉભો થજો, આ થાળ હડો
ભાઈ છે. હા આ બધા આવજે
ભાઈ. અને ભાઈ હા જેને હેડવું ના
જેને ડોન આલ દો,
લો
નોકરી જવાનું મોડું થાય.
ચુરા
એ છે હાલજે ભાઈ પ્રસાદી હાલો.
કઈ જશે એટલા તો બે જણ પકડ.
દંડ પ્રસાદ હોય લાવો, મારે પોચમ છે તે
ભાઈ પેડા આલજો બકાજી ની પોચમ છે. એ બકાજી ના હાલ મેં મોને હતા સવારે લેતા આવ્યો હતો.
ચાદર ચોક એના ઉપર ચાદર ચોકો એક બે પડો નાન જેને ખાઈ લઈને આલો.
પોચમ છે મેં થઈ જશે.
થોડું થોડું થોડું
જય લે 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 આલે જ બધો ખાવ ખાવ.
એ મહારાજ બાપા બસ બસ.
લે જલ્દી બગા. એ એ પોણી આ છોકરા બધા પ્રસાદી કરો લે માથો લે બધું. આ બધું પેલા ઢોલના નદી
કોક લાયા હોત તો મોટું સારું હતું.
ઓહો
કરાવી ને કીટમાં લઈ
થોડાક લોટો
રોજ ખાશું.
રહ્યો પોણી આવે. એક જણો હોય કાકડીઓ લઈ રહ્યો લઈ જાઓ.
ભનુમાન મજા ભનુમાન જાતું.
ના ના.
પેલો આ બાદ લઈ રહ્યો એટલે આ બાદ ઉડશો નહીં કોઈ.
ભાવિન છે.
ઓય, કાઢે જો, કાઢી કાઢીને આલો. હું તો એમ કઉ છું આ બધો ખાસી કાઢી હોય તો આલો તાન નહીં.
હવ એટલે ટોપરું લઈ લેજો, બગડા ના ખોટું હોય પડી રહી નાજી ખવડાઈ જાય.
ભલા આલજે એક એક ટુકડો કાચી આલજે જે બધા.
હા
હમ કાઢલી આલ દે કે કાઢલી આલી જ દે.
તમે લ્યો લઈ લેજો એક
લોટો છો માં લોટો લઈને બેસી રહ્યો છે ને લોટો.
ગોગા મહારાજનું મંદિર છે, એની સ્થાપના થઈ હતી તો પ્રસાદી બધું વેચાય છે.
લો એક જણ પકડી રાખો અને એક જણ આલે છો.
ભાઈ આ લો, પેલા નોકરી વાળા ના લો, પેલા હેડી.
બાલાજી બ્લોગર.
હા બોલ સુધી. હા, ચન્નાય કોણ કોણ હંગાય?
બકાજી પેલા બકાજી સાદર વકન મેલો પેલા મહારાજ ચડાવો પછી બકાજી
કોણ હંગાય? એટલે જયલા તું કોણ હંગાય? કોણ હેઠતા તમ્મીને આવે છે, તમ્મીને આવું છે પણ અમે આવશે.
પેલી શેતરંગી હોય પાછી પાછી ગયું બાજુ નાખીને પછી
પેલા ગોગભાઈ કે પોચમ નો ભાઈ માહોલ પ્રસાદી. હમ હા ભાઈ, મહારાજની સ્થાપના થઈ છે એટલે મેં કીધું વિડીયો કરીને મેં કે વળી પોચમનો. હા, શું કેવું ભાઈ? કેમ વાંધો એટલે માર તો સાટો એમ ના એમ થઈ ગયો લ્યા. એકદમ વાઢીને પૂળા કર્યા,
ફેરવાડી.
આમ ફેર પૂળા કરી દે. જો ભાઈ અમારે હેતર છે બતાવું તો.
હે ભગવાન, હે
તને મોનસી ને અવની વર રાખજે મહારાજ, બીજું શું કહું?
ભાઈ, મારી હોજવણ સાથે હું જ રાખશો, કોણ રાખશે?
હા
બકાજી
હા બોલો મહારાજ.
મજા બોલું છું લે ભાઈ, બધાને હું કઉ છું ભાઈ અમીરજી
હમ હા એ તો મહારાજ
બાલા બાલા.
બાબાજી, હું મજા બોલું છું લે, ગોગો એવું કઉ છું લે હો.
મજા જ બોલવાની અને મજા તારે કરાવવાની છે મહારાજ. જો અને તું મજા બોલે એમાં કોઈ ફેર પડે નહીં.
હે ના તો લે મારો તહેવાર ને મારો દાડો છે લે હો.
હમ સન
સકા ભાઈ, હું તો ભાઈ બધાની વર રાખું છું હો.
રાખવું પડે
હે હે ભગવાન, હે શું કેવું થાય છે ભાઈ, મજા બોલું છું લે ભાઈ, બધી મારી હોજવણ નો હો, અને બધાની એ વર રાખ્યો હો.
કશું બસ મહારાજ એ બસ કશું કેવું.
હવ હવ ના વર્તા છું ભાઈ.
અમે તો મહારાજ હું તો એમ કઉ છું કે તને મોનસી ની તાર વર રાખવાની,
હે હા બાબાજી,
બાય બાય.
તને નમય ગમે પછી ના માનતા હોય ની તું વર રાખવા જોઈએ
મોન ના મોન લે મારા તો અમારે બધા વાલા જો કે અમીરજી, હું શું કઉ છું? હા, મારો કોઈ દવાલો હોય નહીં લે.
નહીં.
એટલે નહીં માનતા એની વર રાખવા જવું તારા તાણી.
હે ભગવાન, અલે નહીં મોન તું પસ મોનસી
હા
હા, રાખ મોનસી તો છો તો.
એમ કેવું છે.
શું કેવું થાય બાલાજી?
હા ભાઈ,
હું તમારું ભોગ એવું કઉ છું લે, નહીં મોનું તું પસ મોનસી.
હા બસ
હા એવું બોલ મહારાજ, બાકી
હા,
બસ છે તાજી મોનસી, તાજી મોનસી શું
વર રાખવાની તું
પણ હું તો દગો તો ના દઉં લે, મારી
દગો નહીં દેવો,
દગો નહીં.
હોજવણમાં હું દગો દઉં તો લે હું ભોગ ના કેવું લે હો.
દગો નહીં દેવો તારે.
હે રો હે ભગવાન,
પરજા તો તારી જ છે મહારાજ બધી.
હવ હું ના વર્તા શું લ્યા? હા, હવ ના વર્તા જો હું ગોગો જેસંગ ડોહાની પાઘડીનો ચાલી ગો વટડીનો વાકલીનો ગોગો જો પાર ના પાડું તો લ્યા હું તમારો ગોગ ના કેવું લે હો કે?
હા, આ પબ્લિક ના જે વર્તા હોય પૂરા કરજે મહારાજ. પાર પાડવાના તારે જ તાન
હું કહું છું લ્યા. હે રો હે ભગવાન, હું કહું છું અમીરજી, હવ હવનો સપનો છે જો સહકાર ના બનાવું તો લે હું તમારો ગોગ ના કેવું લે.
ખરું મહારાજ,
હે હા, પછી બીજું શું જોવા લે અને હવની એ વર રાખ્યો હો કે.
રાખજે મહારાજ. બાપા જાણ બીજું શું કહીએ.
હે ભગવાન, હે રો
આ બધો મળીને તને પોચ ફૂલ આલ્યો છે.
કાઢો શીફળ કાઢો. હા.
જે હોય આવશે બધા મળીને તને પોચ ફૂલ આલ્યો છે કે આ પોચ નો તું ગમે એ મોન.
મજા બોલું છું ભાઈ.
આ આટલો મોડો બનાવ્યો છે, તું મોડો
હમ.
ભાઈ હા હા, એ તો હાલ તો મારો મોઢા વચ્ચે હો કે.
મોન તોય તાન તો. હા
હા, તમે ભાઈ દોડી દોડીને આવીને આટલું કરો છો લે, મને ગોગને બધી ખબર છે લે હો કે. તમે મારા કરશીએ ઉતાવળા થવા જોશો લે હો કે.
હા હા હોવા મહારાજ,
હા, મારા કરશીએ ઉતાવળા થવા જોશો લે, હું કહું છું.
ઉતાવળા થવા જોઈએ છે.
હા હા
બિલકુલ હમણું હમણું રાખજે મહારાજ.
બાથી બાબા તૈણ તો લે તમે બંધાયેલા હતા હો કે.
હા ઓવા
હા, મારો ગોગ આ કોમ કરસ, મારો ગોગ આ
હા
એવું કહેતા હતા કે લે. હા, પણ મેં ગોગને વર રાખી છે લે. હું કહું છું લે બાબા, મેં ગોગને વર રાખી છે લે, તમને હું ના મેલું નહીં લે હો કે.
ના મેલું
વાતો કરજો તો દેશ મલકમાં જશો, હું ગોગો તમારા હંગાત ના હંગાત છું લે.
ખરો
હું કહું છું ભાઈ
ખરો મહારાજ.
બાથી હવ હવ ના વર્તા છે જો પૂરા કરવા ના દઉં એટલે હું તમારો ગોગ ના કેવું લે. હું કહું છું જેવી જેવી હવની મનોકામના છે ઓની પૂરી ના કરું તો લે હું તમારો ગોગો ના કેવું લે. હું કેવું છું લે, હું જેવો તેવો ગોગ નહીં લે, ગોગે ગોગે પપ્પાજી ફેર છે લે.
નહીં મારે ફેર ફેર છે ફેર
હું ચમત્કારી ગોગ છું બકાજી, બોલું ને કરી બતાવું લે હો કે.
ખરી બતાડ મહારાજ તું.
હું કીધું લે ભાઈ વિપુલ ને
હા,
દોણા શું લે
તારા વાર રાખવાની કહું છું મહારાજ. હું દોણા કહેતો બસ
રાખી છે ને ભાઈ, મારી હોજવન તો હું વર રાખ્યું અને રાખી છે. હું કહું હું કહું છું ભાઈ વિપુલ, એ ઓનનો વધાવો બના
તો મહારાજ
સકલે જેવી આશા રહ્યા છો લે એવી રજો વિપુલ.
હા
હું તારા બડવાઓનું પાઘડીમાં પૂજાઈને ગોગો લે, હું આજ ઓકલી અને મોવલાના થળીએ લે હું બેસી ગયેલો છું લે.
ખરો મહારાજ,
હું કહું છું લે અમીરજી,
ખરો મહારાજ. હા.
જેવી આશા રાખી તેવી આશા રાખજો, વિશ્વાસ રાખજો લે. જેનો વિશ્વાસ રાખ્યો એનો જો નાવડો ના તારું ને તો હું તમારો ગોગો ના કે આવું લે. હું કહું છું લે.
ખરો મહારાજ.
હા હા, બે કેસ બગાડી દીધા હો કે વિપુલ બગાડ્યા કે એ તારા પપ્પાની ભૂલથી લે.
ઓ મહારાજ બકાયા.
હું કહું છું, હું કહું છું ભાઈ પબાજી, હા
અમે એને ભૂલ કરી બેઠો છે મહારાજ, એને છોડી દેજે, આ છોકરાને લેજે રાખજે બસ.
હા, હાથ પકડ્યો છો જો કદી મેલું ને પાર પાડ્યા વગર જો હવ હવ ના વર્તા છે પૂરા ના કરું એટલે હું શું કહું છું પબાજી, હું તમારો ગોગો ના કેવું બકાજી, એ વનનો વધાવો થાય.
ખરો મહારાજ.
હે રોમ, હે ભગવાન,
જોજે બાજુ
હું કહું છું ભાઈ બકા ચમ વેણ બોલ બની જાય છે? વનનો વધાવો થાય, મારે વધાવવાનું છે લે તને. હા
છે બાપા.
હા સકા, હું કહું છું લે, તારોય વર્તો છે ને તારું સપનું છે. જો હું એક સમય તું મને ગોગને ઓળખી ના શું લે. હું કહું છું લે,
એટલે જગ્યા મિલે જગ્યા રે.
હા, તું મને ગોગને ઓળખી ના આવ્યો બકા?
વિશ્વાસ રાખવાનો.
હું કહું છું ભાઈ, હા, હું કીધું તું લે કલે હું ગોગ તારા ઘેર ઓટો મારવા આવ્યો આવ્યો તો કે નતો આવ્યો?
નહીં ઓળખી શકે હવે મહારાજ.
આયા તો મહારાજ, આયા પણ હવે માર તો ભૂલ થઈ છે, હું શું કરું?
હા, તો શેમ ગલતી કરી છે?
ભૂલ ના થવી જોઈએ.
ભૂલનો ભોગ આલ્યો ભાઈ.
નહીં આલે
નહીં આલે મહારાજ.
હા, હાલજે જો એ સમય જો ડણકો ના વગાડી નાખું ને તો તો હું અકલી મો બેહવું ને મારું બોલવું ને મારું ધૂણવું એ લાદે લે.
હાલ.
હું કહું છું લે, હું કહું છું જેવા વિશ્વાસ મારું નામ રહી જાય, હું મારી બધી ખોજવણ ગણું છું લે.
ખરું મહારાજ. ઓહો
હા, કોઈના મનમાં એવું ના થવું જોઈએ કે લે મારું નામ સમ ના લીધું.
ના ના એવું ના હોય મહારાજ.
બધી હોદોણ કીધી એટલે આવી ગયું.
બધી હોજવણ કીધેલા હોજવણ તારી.
હે હે રો, આ તો લે મારો શું લે.
ખરું મહારાજ, બધો તારો જ છે, બધો તારો જ છે. તારો છે ને તારો ખંજેરીને થોડો લેવાનો.
આજ મને ગોગા નહીં ઓળતો છે લે, મારી હોજવણ ને જોવું તો એટલે મારે ગોગા ને વોશમાં ઓહો આવે છે લે. બાબાજી, હું કરું છું?
ખરું મહારાજ, ખરું મહારાજ. આવના વર્તા પૂરા કરજો ગોગા.
એ રો, એ ભગવાન, જેવા રહ્યા છો હળી મળીને રજો પપ્પા, અને સમય સોગળીએ.
અમે તો રહીએ છીએ મહારાજ.
એ વન નામ વેણ મને પપ્પા, વેણ બનાવું છે પપ્પા.
હા મહારાજ.
હા, હું કઉ છું લે, હું સમય સોગળીએ જો ભેગા રાખું અને જો ભેગા ના રાખું ને અને હું તારો ગોગો ને સાધણી જો ગોગા બે ભેગા ના બેહારું ને તો હું તમારો ગોગ ના કેવું લે.
ખરું ખરું મહારાજ.
હું તમારો ઓકલીનો ગોગ અમીરજી, હા, અને તમારો જયસંગ ડોહાનો ગોગ જો જુદા પાડતા આવડ્યા છે ને મને ભેગા કરતા આવડે છે લે.
ખરું મહારાજ.
હું હા મકી હવ ના વર્તા છે એ પૂરા ના કરું ને તો તો મને ગોગાને ઓળખાકું લે. મારા ગોગની પરીક્ષામાં ઉતર્યા તા જો પણ પરીક્ષા નાવડું જો પાર ના પાડું તો ગોગા હું તારો ગો હું કહું છું બાબા, હું તારો ગોગ ના કેવું લે.
ખરું મહારાજ. ખરું ખરું ખરું
સમય સોગળીએ જો એક પલોટી હોય ના બેહારી દઉં ને તો તો મને ગોગાને ઓળખકું લે.
ખરું મહારાજ, તારા બે હારવાના કે મારા બે? હા, અમારું તો કોઈ આવે એવું નહીં નાખે.
હું કઉ છું ભાઈ, એ રામ, એ ભગવાન, હાલ તો વાળે વાળે ને જાળે જાળે થઈ ગયા છો લે.
થઈ ગયા, થઈ જાય.
હા, તે આજ તો અમીરજી આવું તોય બોલાવું કે ના બોલાવું?
ઓવા.
હા, આજ બકોજી આવું તોય બોલાવું કે ના બોલાવું?
ના બોલાવો. હા,
એવા હવના વાર્તા શું, પણ સમય સોગળીએ જો વાર્તા પૂરા ના કરાવું તો હું તમારો ભોગ ના કેવું લે.
ખરું મહારાજ,
હું કેવું છું લે ભાઈ, એવું મારું વેણ છે બાબા.
ખરું મહારાજ. સન હાર્યું તારું વેન હું માથા ચડાવ્યું મહારાજ, તારું વેન માથા ચડાવ્યું.
ના દવા જેવું લે. હા, મન ગોગને ઓળખાય જ ઓળખા બાબા હો, અને મારી બુનને શેધણીને ઓળખાય ઓળખા, એવું મારું વચન છે લે મારા ગોગાનું.
એ જ ઓળખ. ખરું મહારાજ, ખરું મહારાજ.
ના ઓળખાય તો કોઈ ના ઓળખી શકે લે.
ના ઓળખે
અને હું ઓળખવા જેવું એવો ગોગોય નહીં લે.
નહીં, નહીં, નહીં,
હા, અને મારી બુન શેધણીએ નહીં.
નહીં
હું કહું છું,
તારી પડદા આ બીજી અંધારામાં પડદા અંધારામાં
મહારાજ. એ તો માતાને તમે ખોડિયા છો, નકર અમારું તો શું ગતું છે, અમે ખોડીએ તને.
હું કહું છું,
હા, એ તો માતા બેલી થઈ છે વળી.
મારી કુવા છો ટગર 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 જો હું જોઈ રહી છે, પણ સમય સોગળીએ જો વેળા બનાવીને પબાજી. હા,
ખરું મહારાજ,
મારે હું બનાવું છે, મારી ગાય કુવાસો ને એ મને ગોગાને ખબર છે લે હો.
ખરું મહારાજ.
હું હવની વર રાખ્યો લે હો, ગાય કુવાસો નો ગોગો શું લે.
રાખવી જ પડશે ને મહારાજ, રાખવી પડશે તારા વર.
નવ તેત્રીસ.
હાલ ઘણાય ભાઈ તમને મેળો બોલતા હશે.
ઓવા
હા, મન ગોગ નહીં મેળો બોલતા હશે લે, પણ મેળો સહન કરજો લે.
ઓવા
હું ગોગો એવું કઉ છું લે બાબાજી, ઉતાવળો ડગલો ભરતા નહીં લે અમીરજી.
કરીએ છે મહારાજ, શું કરીએ? નહીં,
હા, હું કઉ છું,
હોભળીએ પણ કોઈ નહીં આ
વાપરી દઈએ બીજું
જેને મેળો બોલે એને બોલવા દેજો લે.
એ તો વાપરી જવાનું હોય તાન, કોઈ ના કહેવાય.
હા, સમય સોગળીએ વાતો શું કે લે. હા મકી એ વન વધાવો બને
મહારાજ નું બધી ખબર હોય.
આયા,
આવું આવું પ્રસાદી છે મારા હાથમાં મહારાજ.
એ વન વધાવો તે તારાય મકી તો હું પહેલથી બોલું છું, વાર્તા શું તારાય, પણ વાર્તા તો પૂરા ના કરાવું હું તારો ભોગ નહીં.
હા, પહેલથી મહારાજ. હા, શું મહારાજ.
વન વધાવો બની જાય, વધાવો બને ભાઈ. વેણનો તો બધો હજુએ પાલન કરવાનો છે, પણ મારે ભોગનો તો વધાવો બનાવવાનો છે ને વધાવવાનો છે, વાર્તા પૂરા કરાવવાના છે. હા મકી, જેવા વિશ્વાઈન જેવી સચ્ચાઈ જેવા વિશ્વાસ રાખ્યો છે રાખજે.
હા મહારાજ, હા, વિશ્વાસ છે મહારાજ આપણો તો વિશ્વાસ,
જો સમય સોગાડીએ ડણકા ના વગાડું ને અને જેવા જેવા તારા વાર્તા પૂરા કરું ના ને તો હું તારો ભોગ ના કેવું.
વધાવો ખરો.
વિશ્વાસ,
હું કઉ છું,
ખરું મહારાજ, તારા વિશ્વાસ છે મહારાજ, બધી આવત પણ તારા વિશ્વાસ છે.
વિશ્વાસ મહારાજ, તારા વિશ્વાસ હેડીએ છીએ અમે. હા,
હું કઉ છું ભાઈ,
અમે તારા વિશ્વાસ હેડીએ છીએ અમે.
સમય સોગડીએ જો તારી જો નાવડું બહાર ના કાઢું ને ડૂબેલું તો વસ્તીને એવું ખબર પડે કે આ પભઈ ગોગ ખોલે તો.
ઓહો મહારાજ, ખરું મહારાજ,
હા, માર ગોગનું આવું બોલવું અને આવું કેવું છે લે.
ખરું મહારાજ.
જેવા વિશ્વાઈ રહ્યા છે એવા રજો લે.
અમે તારા વિશ્વાસ છીએ મહારાજ.
હું કઉ છું, વિશ્વાસ રાખવો પડે લે. પછી કે મારા ઘેર આવ્યો તો, હા, એટલે ઘેર તો હું હવનાય ફરું છું લે.
અરે શું મહારાજ, આવું ના ઘેર પર.
હા, ઘેર તો હવનાય ફરું છું લે.
જગ્યા તમારી છે, છોકરા તમારી છે.
અને તું ઘણું રખડ્યો છે મહારાજ. હા, બધો ના ઘેર એ તી અમોન કીધું તો અમોન ખબર છે કે તી કોઈનું ઘર બાકી મેલ્યું નહીં,
ઘણું ઘણું રખડ્યા. ઘેર ઘેર ફરી વળે લે. હા,
કોઈ કોઈનું ઘર બાકી નહીં મેલ્યું.
હું હવની એ ભાઈ વેળા બનાવ્યો. અમીરજી,
પાલો નહીં પાલો નહીં બધા હોય.
તમારા વડવાઓ નહીં પાઘડીએ તો લે હું ગોગો ઘણું રમીને જતો રહ્યો છું, અને તમારા ઘરની વર હું નહીં રાખું એટલે કોણ રાખશે લે?
ઘણું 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 મહારાજ.
હા હા, જેવા જેવા વર્તા છે એવા વર્તા લઈને બેઠા છો. જો પાર ના પાડું તો હું તમારો ગોગ ના કે આવું લે.
ખરું મહારાજ, તારે બધાના વર્તા પૂરા કરવાના સ્થાન મહારાજ.
હું બાબા નાવડું ડૂબી છે. બધું જે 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 વિશ્વાસ રાખીને હેડજે. હા, જેવો વધાવો આલ્યો તો એવો વધાવો વધાઈને ના મેલું ને તો હું તારો ગોગ ના કેવું લે. હું કહું છું, હા, તારે જેવો જેવો વળ કરવો છે એવો જો હું ગોગો ના વળ કરાવું તો બીજું કોણ કરાવશે?
ખરું મહારાજ,
હું કહું છું દેવી
ખરું ને મહારાજ.
વિપુલ, જે વિશ્વાઈ રહ્યો છે તો દાડા ગણતો થઈ ગયો છે લે.
હા મહારાજ,
હું ગોગો એમ બોલું છું લે.
ખરું મહારાજ,
હું ગોગો એમ બોલું છું બાબાજી કે લે હું દાડા ગણતો થઈ ગયો છું
ખરું મહારાજ, ખરું ખરું
અને નવ મહિના ને અગિયાર દાડા ગણું છે. ઓન નામ વધાવો.
મહારાજ,
હા, નવ મહિના ને અગિયાર દાડા ગણું છું. તારીખ લખવી હોય લખી લેજે. એ દાડા તો હું હારું નામ તો હું તારો ઘોગ ના કેવું લે.
ખરું મહારાજ, ખરું મહારાજ,
બે તો બગાડ્યા છે પણ આ ફરતો લે હું વિપુલ તારો હાથ ચાલ્યો છે લે. હો કે એ રો એ ભગવાન, હું કઉ છું પપ્પાજી, બાથી ચિંતા કરતા નહીં લે.
ખરું મહારાજ, હા મહારાજ,
જે શિકોતર નું કરવાનું છે, હા, એ રિયો કરી દેજો લે.
હા મહારાજ,
એ દાડા જો સુખની વેળા મોડેક ના બનાવું તો હું આર્યો આર હું તમારો ગોગો ને મારી બુન સાધની બેઠી છે લે. હા હા હા, અને મારી બુન સાધણી હું અડતો કરું, મારી સાધણી દો આધાર ના થાય મારું ગોગાનું ધૂણવું લાગે લે. હું કહું છું લે, મારી બુન છે લે, મારી બુન હોય ને મકી દેવી મંગુ અમીરજી, હું ગોગો લે તમારા હાથમાં શોથી આવું લે. અઢીસો વર્ખ ખોવરાઈ ગયો તો કે લે. હા હા, એ તો મારી બુન ના મારા ત્રણ છોકરા મારા વિશ્વાસુ આયા હોય ને તો તો હું ગોગો લે હાથમાં આવું લે, નકર હું ગોગો ખોળે હાથમાં ના આવું લે.
ખરું મહારાજ,
હું કઉ છું દેવી, જેવા વિશ્વાઈ રહી છે એવા રજે. જો તારો વર્તો ના પૂરો કરું અને મારી કર કુવાશે મારી ગાયોનો જેવા જેવા સપના છે એવા જો પૂરો ના કરું ને હું તો કુવાશે ના વર્તોનો ગોગો છું લે.
ખરું મહારાજ,
અમીરજી,
તારા વિશ્વાસ જઈ રહી
હું કઉ છું મકી, તે મારું ભોણે જ એટલે અને મારી ગાય કુવાસી એટલે લે હું આવું ગોગો બોલું છું લે.
ખરું મહારાજ,
હવના વર્તા જો પૂરા ના કરું તો હું તમારો ગોગ ના કેવું લે. હું કહું છું બાબાજી, આજ તો જો મારો પોચમનો દાડો છે, આજ જો બોલીને ફેર બોલું તો હું તમારો ગોગ ના કહું.
ખરું મહારાજ,
પિન્ટુ, જેવી આશા રહ્યો છે એવું રજે શો જો ભાઈ. કહું છું, જેવી આશા રહ્યા છો એવા રજો બધોને મારી હોજવણને કહું છું લે. હા, એક સમય જો હાલ તો હોય જ્યાણું છે હો કે જ્યાણું છે કે હા, સમય સમ ભાઈ અમીરજી, સમય સોગળીએ જો તમારે ઓકલીનો રોનક ના લાવું એટલે હું તમારો ગોગો ના કહેવું લે.
ઓહો મહારાજ,
હું કહું છું લે, હું ચાલી વીઘો વટણીનો ગોગો છું લે, મોવડાનો ગોગો છું લે, હું મોવડા વાળો ગોગો છું પબાજી.
ખરું મહારાજ, ખરું.
હવ લેબડાનો હશે, ઓબાનો હશે, હા હિજડાનો હશે લે, મને હું તો ઊંધો ગોગો છું લે, હું તો મોવડાનો ગોગો છું લે.
ઓહો
હા હા, મારો મોવડો ના ગવડાવું તો ઓકલીમાં ગોમે ગોમ ડણકા ના વગાડું તો તો મારા ગોગાનું બોલવું ને ધૂણવું એ લાગે લે પબાજી. હું ગોગો એવું બોલું છું લે.
લાદા મહારાજ.
હમ આ રહ્યું જગમાં રહ્યું ને,
પાણી પાજુ.
ગડું ભરી છે.
અમન ના લેતો બાળક તમે ભાઈ.
હા.
પેલી બાજુ હાલતા પાણી.